અમરેલીના જાળીયા ગામે ગેરકાયદેસર ખનન સામે માલધારીઓમાં રોષ. ગૌચરની જમીનમાં થતા ગેરકાયદેસર ખનન સામે ખાણ ખનીજ વિભાગની ભૂમિકા શંકાના દાયરામાં. જાળિયાની સર્વે નંબર 90 પૈકી એક ગૌચર જમીનમાં થતા ખોદકામ સામે સરપંચે પાઠવી હતી લેખિત નોટિસ. લેખિતમાં નોટિસ હોવા છતાં તંત્રની મિલીભગતથી ગેરકાયદેસર ખોદકામ શરૂ. મહાકાય હિટાચી મશીન દ્વારા થઈ રહ્યું હતું માટીનું ખનન. ખાણ ખનીજ વિભાગની ઓફિસમાં રજૂઆત કરવા ગયેલા માલધારીઓ સામે અધિકારીઓનું ઉદ્ધતન વર્તન. માલધારીઓએ અમરેલી પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખાણ ખનીજ વિભાગની મિલીભગતથી અમરેલી જિલ્લામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ ચાલુ હોવાનો આક્ષેપ. Bureau report, Aravalli.
હું જયેશ અમરાભાઈ ઝાપડા, હું ભરવાડ સમાજનો આગેવાન છું. મને કાલની પ્રમ દિવસ ત્યાં મારા જાળિયા ગામ આવ્યું, અમરેલી તાલુકાથી 10-15 કિલોમીટર દૂર. ત્યાંથી સમાજના અમારા આગેવાનોનો ફોન આવ્યો કે જયેશ, કે ભાઈ, આપણે અહીંયા બિનકાયદેસર રીતે ગૌચરમાં લોકો માટીનું ખનન કરે છે. જે રોડ મંજૂર છે બગસરા, ગાવડકાથી બગસરા હાઈવે પર, ત્યાં જીરો બિન નંબરી 100 નંબર છે, ત્યાં પરમિશન આપેલી છે 5000 મેટ્રિક ટન લેવા માટેની. એ લોકો સર્વે નંબર 90 ગૌચરની જે જમીન છે ત્યાં બિનકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. આ બાબતે અમે તલાટી મંત્રીની રજૂઆત કરેલ, સરપંચ રજૂઆત કરેલ. ગત તારીખ 20/11/2025ના રોજ તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા એ લોકો નોટિસ પણ પાઠવવામાં આપેલ કે ભાઈ, આ બિનકાયદેસર સર્વે નંબર 90માં તમે ગૌચરમાં ખનન કરતા હોય તો આ બધું તમારું બંધ કરી દો. છતાં એના સુપરવાઇઝર કરી છે, સુમિત રાખોલિયા એવું કંઈક નામ છે, શ્રી કન્સ્ટ્રક્શન કંપની છે. એ લોકો એવું કહે કે ભાઈ, તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો, અમે આમાં કોઈ વસ્તુ કરવાના નથી, અમારે જે થતું હોય ને અમે કરશું. આ બાબતે અમે ખાન ખનીજમાં ચૌહાણ સોલંકી સાહેબ છે, એને બારડ સાહેબ, એમને રજૂઆત કરેલ. એ કાલે તે દિવસ તપાસવા આવ્યા. એ તપાસીને એને કોઈ નકશા કે કોઈ વસ્તુ સ્થળ તપાસ કરેલ નહીં, એમને જતા રહ્યા. 2 દિવસ ત્યાં ખાણ ખનીજના એક પણ અધિકારી અમારો કોલ રિસીવ કરતા નથી. એટલે આનો મતલબ તો સાહેબ એવો છે કે આ ખાણ ખનીજ વાળા બી આની સાથે મળીથી અને મોટા મોટા હપ્તા લેતા હોય છે, એની હિસાબે આ લોકો કામ કરતા નથી. તો અમે આ બાબતે નાયબ કલેક્ટર શ્રી, આપણે પ્રાંત સાહેબ છે નાકિયા સર, એને મળવા આવ્યા. એમણે તે અભિયાન તરત જ આ સાથેની ગંભીરતાપૂર્વક જાણ કરેલ અને ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબને સૂચના આપેલ કે ભાઈ, આ તદંતર થોડી વારમાં આ લોકોનું બધું જે માન્ય છે અપીલ અરજી ગ્રાહ્ય રાખીને સ્થળ તપાસ કરીને આનું તદંત બંધ કરી અને જો બીજી જગ્યાએ કાંઈ ચાલુ હોય તો આની ઉપર એફઆઈઆર દાખલ કરાવો.